ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો? Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો? આ શાક કના માટે? સુરો ચાલો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધો? ચા પીને વેલ વેલા. ગુડ મોર્નિંગ ચીકુ. એ ચા પીવાનો?
જય માતાજી.
જય માતાજી કરો પુની.
જય માતાજી કરજે.
જય માતાજી.
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી કરજે.
ગુડ મોર્નિંગ સુરુભા. જય માતાજી.
જય માતાજી.
ચા પી લીધો? આવો નાસ્તો.
નાસ્તો.
બીજા તો હું ગઈ એમ ગુડ મોર્નિંગ કરતી. લો, ચા પીધો?
સારું કર્યું.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો?
હા, ચા પી લીધો.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હવ, ચા પાણી કરીને હવે ધંધા હેડે.
ચા.
ફોન લાવવાનું કીધું ને.
મારા વ્યવસ્થિત લેજો મામાજી, આ જોવું મને ઓળખું છે.
થેલી આવે આજે મશીન ભરાવાની.
કમ્પ્લીટ.
હમ.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ચા. વાહ. રોજ રોજ.
બદલી પડી.
નવો બે લેલો કાઢેલો.
<laughs>
અને પટ્ટી તમારે તો 2 ફૂટની. હા.
અહીંયા બધો પેલા આવ્યો હાળી વાળો, એટલે બધા લેવા કોઈ.
જો પગના મેં હાડી પર.
આજા મેં દાદા ખોલી દો કાપડ.
અલી પેલી શાક હોય તા લઈ લેજે.
પૈસા આલજો, બાટલો આવ્યો.
લે. મારે આબાનો બાટલો.
હા, તે અમારે અત્યારે હાલ આવ્યો તો હવે લઈને મેલ્યું.
આજ બધાએ અંગાત મગાઈ દીધા બાટલા.
એ તો બધાને હંગાથી અમારે તો થઈ રહ્યો તો દિવાળી દાડો તો જો આમથી આમ આમથી કેટલું દોડા તાણે.
તમારે થઈ એટલે પછી લઈ જાય, અમે કાલ લાવીશું. કાલ લાવજો.
પેલા ના અત્યારે ના આવે તો એ હાલ તો આખું પરિવાર આવશે તો પછી આલુ ઈકણ કાકા ઈવન ઘેર.
હા, કાલ કીધું હજુ તો.
હા.
આમાં આવશે કાલે તો ગોઠશે નહીં પછી.
બધા પૂરા કરશે તું જો.
બધાના ભાવ માગ.
980 તો હી.
નહીં કોઈ.
અને ઉપર 50 રૂપિયા બોનસ લે. હું વચ્ચે હજાર.
આમ પૈસા બાટલા તો ઓછા જ આવે, ફોનમાં મેસેજ પણ હારું પાના લઈ જોઈએ.
એટલે પણ ના, આ તેટલી ફેટલી રૂપિયો વધારે નહીં હાલતો.
હા, ખાતા લે આવની.
એ તો છે ને પેલા ફોનમાં જોયું કે જો આ ફોનમાં કેટલા છે.
ના લે.
હા, તો આ તેટલી જ નહીં હાલતો બે કપડી, આ કપડી એ નહીં હાલતી. હા, એક રૂપિયો વધારે ના હાલે કપડી.
હવે 880 રૂપિયા તો હી.
હા,
હું વધારે આલે, એ તો પાછા તો આલો 120 રૂપિયા પાછા નહીં લેતા.
તો 20 રૂપિયા પછી ઉપર લઈ જાય, ઉપર લે 20.
એ તો કોનથી આવે ને તો જ લે.
હા, ન તો 20 રૂપિયા વધારે લીસ.
પેલા નહીં લેતા, બીજા બાપડા આવે ને તો લે.
આ તો જતી રહી બે જણી ખાતી ખાતી.
એકને હાથ ધોરાવા લઈ.
એનો હાથનો જ વીડિયો લેજે.
હા, એનું જ લઉં.
મોટી બંધ.
એમ તો ઓમાં હડ્ડી પાછલી નસ તો દેખાતી જ નહીં.
તું આમ ફરી જા.
નસતું હોય નથી.
મારા જેવું છે.
તમારે તો તોય આવું થાય છે, એમ પપ્પા જેવું એમ કહો.
હા, પપ્પાને આવું થાય નહીં.
પપ્પાને મારા જેવા.
પતલી પતલી નસા મીટી તારી.
શું તો
છોડો.
રોઈ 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 રોઈ.
હલાવતી ના. હા, તો
થઈ ગયું, પતી ગયું બસ.
એમને જ રાખજે.
એમાં ને એમાં બીજું ઇન્જેક્શન દે મેં એમના એમ રાખ.
હલાવતી ના, હલલ ના કરવા ફરી જતા.
કે માસી હસે ના, હસતી રહી, રોવા બાપડી.
એ તો જે બોલ જતો છે માસી.
ઈસામાં પ્રોજલ ચાલુ કર દો.
ઉઈ ઉઈ ઉઈ.
રેબી પ્રોજલથી ઊંચી આવે.
બસ.
કેપ્સ્યુલ આવશે.
લોહી બહાર આવી. અરે અરે, એ હે માસી હવે મરી જા.
કે બાપડે
એ હે, શું કરશો ચીકુ હવે તમે? હવે ચીકુ
તો આખી જતી રે માસી દુખા.
એ વાલી વાલી કરવા આવી ગયા. શું કરશો ચીકુ હવે તમે?
ખા ખા તો કાઢ નાખી તું.
શું કરશો માસી? તો હવે માસીને જો દવા બાટલો ચડાવવાનો જો માસીને.
આ તો જતો રહો ગમે છે.
ઈકન ધ્યાન ના લે.
હલી ગઈ ને.
એ પાહુ હલી ગયું.
ને વળી પંચર ના પડે એના માટે કેટલું મોટું પેલું કર્યું તો એ દબાઈ રાખજો હોય છે પાસે પાસે.
હાથ દબાઈ દે મામી. મિત્તલબાને હસાડવાની કોશિશ કરતા હતા પણ મિત્તલ હસતા હસતા રોવા માંડે. દર્દી માણસ એમ એટલે રોયે નહીં. હા, બંધ થઈ જાય, બંધ થઈ જાય. હા, હવે કશું નહીં કહું, હેઠ મટી જાય તો. એમાં રોવાનું હોય ગોડી? આટલા આવડું નેનું ચકડી વાતમાં.
રોવરાય નહીં તું.
એટલે હું જો રોવરાવું, હું તો એને હસાડતી હતી ને એટલે રોવા માંડી.
દુઃખ તો થાય બેટા, દુઃખનો સામનો કરવો પડે. રોવાતું છે મારે સોનું.
તાન જો રોવાતું છે.
તારે તો એટલું મન પથરી જેવું થતું હતું.
મિત્તલબાન દવા આલી હે. યુવાનું જમવાનું બનાવ દેશી ખીચડી, યુવાન હલકો ખોરાક ખાવાનો. અને મમ્મીને બેસી જાય ખાવા, આપણે બેસી જઈએ એમના હંગાત.
હેલો, સબ્જી, બટાકાનું શાક, છાશ.
હું બનાવ્યું? બે જણો તને તો ભાભી.
યાર.
મિત્તલબા દવા પીવી. એક કાળી ગોળી નીકળી, એક શેકણી કલરની ગોળી નીકળી હે. તે બતાવ એની લુગડાની મેચિંગની ગોળીઓ ઈ. કાળી ગોળીઓ, કાળો કપડો. આજે બંકો નહીં, આ તો બંકી દવા પીશે. પીવા ચલો સ્ટાર્ટ. ઓય ઓય, એવી મેકાતી છે કાળી ગોળી.
મસ્ત.
હા, બીજી પીવી, બે હંગાત પીજા. ગોળીઓ કે મસ્ત.
પોલીસ વાળી હતી.
લપસાઈને જતી હતી, લપસાઈને જતી હતી ગોળી પોલીસ વાળી. આ
ગોળીઓ ગળી દીધા.
એ બારાઈ બારાઈ બારાઈ. મમ્મી એની ઉલટી કરા.
કરવા દે ના.
હવે જો કોને બોલ્યું?
તો ઓટકા ખાધો એટલે.
તો
વાગ્યા 4 અને હવે ચા મિલાય. આજ તો 4 વાગે મિલાય, આમ તો 3, 3:30 મિલાતો.
મોડા ઉઠે. વરસાદનું શું જવું હતા?
ઓહો.
બહાર ચેવું હવારનું મસ્ત એવું ને એવું બધું.
તો ગાઈસ, હવે આપણે જઈએ ધાબા ઉપર. આટલા બુનીને રમી ચીકુ બધા આટલા ચા મિલાય.
તો પીવું છે?
માર તો નહીં પીયો, નહીં પીયો.
હા.
કોણ જવાનું?
નેચર.
મેં તો ચા પી લે બધા.
ના, ઈકાણે હવે મિલાય. આટલે તો આ ત્રણ જણો રમી. તો ગાઈસ, આપણે જઈએ હવે પેલા ઘેર. તો આટલે બે હે.
બીજી મેડમ મારે તો રાતે બનાવે તો કદી લાગી ગયો.
મોઢું જો ખિલખિલાટ. સવારે તો રોતા હતા, પણ અત્યારે સારું થઈ ગયું, દવાથી ફરક પડી ગયો, એટલે હવે મોટા દવાખાને જવાની જરૂર નહીં.
મેં તો કીધું પેલા ભરતોના તો જઈ પડશે, પણ હાલ થઈ ગયું.
હા, તો ના આય મોટો એટલે
દવા આલી ને તે કે વાત થઈ જાય.
વાગી ગઈ ને રોધવાનું ચાલુ થઈ ગયું આપણે. તો વરસાદનું વાતાવરણ હતું આખો દિવસ, તે અંધારું થઈ ગયું 7 વાગે, 6 વાગે તો લોટ બંધવાનું ચાલુ છે, શાક વઘારવાનું ચાલુ, ટમાટાનું, ખીચડી મૂકી. આપણે ધાબા ઉપર આવી છે, ધાબા ઉપર રાંધવાનું ચાલુ જ છે.
અરે કે ટમાટું ખાવું બોલી નથી ખાય.
એમ નહીં, તું કાચબો આવી ટોમેટો ખાઈ.
ઓહો, કે મારે ટમાટું ખાવું.
નેચેથી લઈને આવી તું?
ના, હું લાવી.
નેચેમાં મમ્મીએ કાપી પણ એ નતું સારું ને તેરી લઈને હેડી. મમ્મી કે નાખી દેવાનું, એટલે હું આવીને ખાતી છે.
હા
લો મીનાબેન, ફરમાઈશ. તમે તમારા જેવા મમરા વઘારે એવા મમરા મને વઘારી આપો.
હા,
પીળા બનાવજે.
એકલા પીળા પીળા અને તારે તમારે મસ્ત જે તું નાખ્યું એવું નાખજે, પણ તાર જેવા જ બનવા જોઈએ.
હા.
હા, તગારા મગારા બધા અંબાજી આવી તો થોડા કર.
બધા બધા થોડા થોડા.
હા,
મેઠું ઢોળ્યું.
જો દાદા ના આવી કેમ તો ઉપર તે ઉપર નકર આજ હું ભરું એને લઈ લે ખાલી સારું.
એ એ એ લે રે.
તો ગાઈસ, આપણે પેલા ઘેર આવી ગયા. આટલા મમ્મી બટાકો વાટી.
બટાકા
બટાકાની સબ્જી બનાવે ના ગાત મિક્સ, ડુંગળી બટેકા, રે બટેકા, લહણ બટેકા,
ડુંગળી બટાકા અને એકલા બટાકા. હા, લહણનું બટાકા શાક તમારા કાકાને ભાવે હો.
બધા ફ્લેવર હોય બટાકાના. હું કેવું, આટલા
હા, અને પાછા લાઈમાં કે તને ખાવું.
બધા ફ્લેવર બટેકાના છે.
બટાકું ના તેરા ખોય જ ના ના મીતલે તાન બટાકું જોવઈ હોય શું કરીને આયા.
જો અનિલ કાકા બટાકું, તાર પપ્પાએ કાયમ બટાકું નહીં જોઈતું હતું,
હા.
ઓવા.
એને કાયમ બટાકું જોઈએ. રાહુલ કાકાને કાયમ બટાકું જોઈએ. અમારે તો બટાકું ભાવતું નથી, મારે ડુંગળી નાખે.
તો ગાઈસ, હવે આપણા ધાવ પર જઈએ. આપણા ધાવ પર આવી જઈએ અને આટલે બટેકાનું ફ્લેવર,
બટાકા ડુંગળી.
બધા બટેકા.
હા, અમારે ભેગાવડું કરી તો એટલે અટારી બટાકા.
તો આ બટેકા ડુંગળી બનાવી.
હા તા.
નેચે બટેકા લસણ, બટેકા ડુંગળી બધું.
એવું, એટલે લસણ નાખીને બનાવે. અમે રઈ નાખીને રઈનો વઘાર કરીએ, એ લસણનો વઘાર કરે એટલે.
અરે ફૂલ મોજ. રોટલી હવે કરવાની.
હજુ તો લોટે બધવાનું, શાક વઘારીને લોટ બધું તો સુધી શાકે થઈ જાય ને ખીચડી થઈ જાય, પછી રોટલી કરવાની રહે.
હા,
ગરમ ગરમ ખાવા થાય.
તો તાર મામીને જતા હતા જવાય ને વહેલા દુકાને.
ચોકન છે. હું વાત એટલે મોડા જઈને દુકાને, એટલે મોડું થયું. એટલે ને દુકાને ગળદી હતી એટલે.
તો ગાઈસ, હવે આપણે પેલા ઘેર જઈએ તો હવે 8 વાગે ચાલુ કરીએ ખાવાના ટાઈમે. ટાઈમ થઈ ગયો ને હવે આપણે પેલા ઘેર આવ્યા. મેં દશરથ બે ખાવા બે. આજુ બનાવ્યો.
જો જો અત્યારે ભાઈ રોટલો છે ને લો જો, ડુંગળી શાક છે, મરચાં છે, પછી બટાકાનું શાક છે, ડુંગળી બટાકાનું છે, ખીચડી છે. ખાવું હોય તો બેસી જાઓ.
હું ખાઈ ના.
ખાવું હોય તો બેસી જાઓ.
ના ના. તો ગાઈસ, આપણા બધા ઉપર જઈએ. આવી ગયા એટલે પિન્ટુ કાન છિન્ને બે ઊંઘી આવી.
ગોટા બનાવવાના ખાવા છે ગોટા?
ના.
ખાઈ ના.
હા.
આ તો રહી રહી વિચાર કે મેથી પડી હતી તે બનાવી દઈએ થોડા ગોટા.
અવાજ આવશે એમાં.
તો ગાઈસ, ભાવે હાલ તો નહીં ખાવા.
નહીં ભાવતા તને? હા, અને ખાવા બે તમે ખાઈએ રે બધાય.
ખાઈ રહ્યો અમને. હવ.
અને નેચે બે તમે ખાવા તો લઈ જજો જો એટલે નેચો ને તમારે બધે તો નેચો પાત્ર બનાવે તો એને ગોટા બનાવે.
ના. હા.
ગરમ ગરમ.
તો ગાઈસ, બધો ખાવા બેહી ગયો હવે, પણ મીઠલી પેટી ઊભી થઈ રહી.
ચમચો
રિહોણી નહીં તો એમને કહું.
પાત્ર આલા પાત્ર. આ રે બેટા, તાતે આ રે લે પાત્રી.
ભજીયો તો બહુ મોટો બનાવ્યો.
કોને બનાવ્યો?
નહીં નાળીએ.
પાત્ર બનાવ્યા,
ભજીયા બનાવ્યો.
किसी का नाम रिस्पेक्ट से लेना सीखो.
પેલો ભજીયો બનાવ્યો.
નહીં ના કાચી.
वीडियो.
સમાજ બિલકુલ નહીં.
આए.
મમ્મી, મને નાખવું પડે, મમ્મી પાસે ના આવે.
आइए आइए, आप आइए.
આ ભજીયા તો શું છે ટમાટર?
तुम एक ने भज्जे बनाए, एक ने पात्रा बनाए, मसाला એટલે.
નાખો.
હમણાં તું નથી બોલી લાઈવમાં.
अरे वाह, सेव टमाटर की सब्जी. खूब खूब धन्यवाद. ले ले बुनियो.
તારા વાટકો આલજે મિત્તલના ખીચડીનું શાક.
હવે ખાઈને બધો આટલે બેહે
નજો.
પેલો પટ્ટી વાળો, પટ્ટી વાળો
અડધો આવી અને
ના, આ
તો
આયરા.
કેવો ખબર
ચાલુ કર કે પણ.
ભાઈ, તું વિડીયો જે તારો મેસ માણસ હોય, દેખાતું નહીં, દાઢી બાલ કાપું તે કોઈ હે નહીં, જે રીતે કાપી અંધારું ગોટ હોય અને માણસ કારો મેસ હોય કે ફોનની બત્તી મારીને જો તો આમ કરીને જોવે કે કાળો મેસ માણસ હોય. એના પેલા વ્યૂઝ કેટલા ખબર?
એમને જેટલો કાળો હશે
2 લાખ.
મહેશ કર.
એ તો જે છોડી. અરે બાબા.
જા દાદા, મસાલો મારો.
ના, હું અત્યારે આયરો બનાવું મારે.
હવે આપણા ધાવ પર આયા. બધે બધો ધાવ પર આજ તો લાવી ધાવ પર ચાલુ કરવાનું.
આવી બધા
સુરભા આવી નહીં આવે.
પપ્પા નહીં આવ.
ધંધો ચાલ્યો તો કરવો પડશે બધા ભેગા થઈને આવશે.
ના પાડતો જ હા.
ફૂલ ફેમિલી બધા ચરબી કાઢી.
આવી તો સારું કરો.
મિત્રો, રાતના વાગે 10:45. આપણો લાઈવ અહીંયા પૂરું કર્યું અને હવે બધા ઊંઘવા માટે જોઈ. ચલો બધા, ગુડ નાઇટ, જય માતાજી.
નાઈટ, જય માતાજી.
પાછળ
જય માતાજી.
અને કાકા વિનાળી, હા, એ વિનાય તો હબતી નહીં. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, આજનો વિડીયો અહીં આપણે પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુડ નાઇટ, જય માતાજી.
આટલી જો દૂધ કાઢો તો નાખે.